સુરતના ડિંડોલી વિસ્તારમાં તાંત્રિક વિધિનો દાવો કરતી વ્યક્તિ સાથે ગેંગરેપની ઘટના સામે આવી છે. Surat શહેરના ડિંડોલી વિસ્તારની ઘટના તંત્ર વિદ્યાને લઈ વિધેયકના મંજૂરીના દિવસે જ બનાવ બન્યો. તાંત્રિક વિધિથી પતિ અને સંતાનો સાથે મેળાપ કરવાનું કહી પરિણીતા પર ગેંગરેપ. નણંદોઈ અને તેના સાગરીતોએ સાથે મળી બળાત્કાર ગુજારી વિડીયો ઉતારી માતા સંબંધીને મોકલ્યો. તાંત્રિક વિધિના નામે ગેંગરેપ કરનાર નણંદોઈ સહિત બે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ડિંડોલી પોલીસે ગંભીરતાના પગલે ગુનો નોંધી બેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ડિંડોલી police સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નણદોઈ થાય એ વ્યક્તિ છે, એને પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેંધરી આપી, એને ફોસલાવી અને એની સાથે સંબંધો કેળવેલા. સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું અને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો. એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે, મોહિત પાટીલ અને પ્રવીણ સૂર્યવંશી, બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ police તપાસ કરી રહી છે.
સર, કેટલા ટાઈમથી તાંત્રિક વિદ્યા કરતા હતા સર?
તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું, પણ એને એ રીતનું એને એવો જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણબનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું, એ રીતની એને એક લાલચ કે બાહેંધરી આપેલી.
સર, આ કોઈ વિડીયો આ પહેલી વખત છે કે આ પહેલાં આવું કોઈ કરી ચૂક્યું છે આરોપી?
એ આરોપી આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવાયેલો એવું નથી, પણ એના અન્ય ગુનાના ગુનાહિત ઇતિહાસ જે છે એ police તપાસી રહી છે.
Jamuna News, Surat.